પાટણમાં ફૂડ વિભાગની રેડ. પાટણ ઊંઝા હાઈવે પર શહેરથી 3 કિલોમીટર દૂર ક્રિષ્ના સ્કૂલ નજીક આવેલા ગોડાઉનમાં ભેળસેળયુક્ત ઘીનો મોટો જથ્થો હોવાની માહિતી પાટણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને મળી હતી. આ માહિતીના આધારે વિભાગની ટીમે સોમવારે રાત્રે સ્થળ પર દરોડા પાડ્યા હતા, પરંતુ સ્થળ પર તાળું મારેલ હોય માલિકને ફોન કરતા તે ફોન ન ઉપાડતા હોવાથી આખરે ફૂડ વિભાગે રાત્રે ગોડાઉનને સીલ માર્યું હતું અને મંગળવારે બીજા દિવસે ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ બીજા દિવસે પણ માલિક હાજર ન મળી આવતા આગળની તપાસ માટે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી માહિતી મુજબ પાટણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ડિસ્ટ્રિક્ટ ઓફિસર રશ્મિબેન ગઢવીના નેતૃત્વમાં ટીમે ઉપરોક્ત સ્થળે તપાસ હાથ ધરી હતી. ટીમમાં સિનિયર એફએસઓ બીએચ ગોસ્વામી, એફએચઓ યુએચ રાવલ અને એચબી ગુર્જર સામેલ હતા. પાર્થ એસ્ટેટ નામની દુકાન નંબર 21 અને B1M એમ બંને દુકાનોમાં તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બંને દુકાનોના તાળા બંધ મળી આવ્યા હતા. ટીમે દુકાનના માલિકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો મોબાઈલ ફોન સતત બંધ આવતો હતો. બાલીસણા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, જો કે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ન હતી. આખરે ફૂડ વિભાગની ટીમે બંને દુકાનોને સીલ કરી દીધી હતી. આ મામલે ફરીથી મંગળવારે તપાસ હાથ ધરી હતી, પરંતુ તંત્રની તપાસ બીજા દિવસે સફળ ન બનતા આખરે તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.